અત્યારનું એક લાઈવ આવું હાલી જાય ને, બાબા કરી નાખે એવું હાલી જાય ને. 11,000. હાલો વાલીડા, મેળે જાય છે, મેળે. મેળાની મોજ કરીએ ભાઈ. વિડીયોમાં બન્યા બધા, લાઈવમાં બધા બન્યા રહેજો ભાઈ. મેળાની ફૂલ મોજ કરવાની છે ભાઈ. 1103 સબસ્ક્રાઈબર, 1103. હા, 49 હતા ને. તો મિત્રો, મેળે જ આવી છે. મસ્ત મજાનો મેળો બતાવી બધા ભાઈબંધોને. તો લાઈવમાં બન્યા રહો, અહીંથી જાઓ છો. હમ હમ હા, મંદિર પાસે ગાડી લેવાની પાસે. હાલો, મેળે જઈએ મેળે. મેળાની મોજ કરતા તમને 5 મિનિટમાં જો ભાઈ, વાયા પહોંચી મેળે જગ્યાએ તો પહોંચી જાય છે, ગાડી પાર્ક કરવા જાય છે એટલે હમણાં બધા બન્યા રહેજો મારા વાલા, બરાબર. હાય હાય ભાઈ ધીરજભાઈ. તો લાઈવમાં મેળો બતાવું ભાઈ બધા મિત્રોને. તો લાઈવમાં કન્ટિન્યુ બન્યા રહેજો પાછા. મેળો એટલે મેળો, કાંઈ મેળામાં કાંઈ ઘટે નહીં એવો મેળો છે. લાઈક કરી ગયો ભાઈ.
હે? ટાવર જ નથી, શું કરું? રેડી છે. ભલે બંધ કરી દે, આપણે દવા કરવાની હોય ને. વટવા દે ને. આમ જવું છે, જાવ ત્યાં બગલે જવું છે.
ક્યાં બંગલે?
હા, અહીંયા અકવાડા લાયક.
તમે એમાં નોકરી, તમે શેમાં છો?
હે, અમે તો વ્લોગર છીએ, વ્લોગર.
નોકરી એમાં ન કરતો યાર. તો ન જવાનું, રસ્તો બધા અકવાડા થઈ ગયો.
હા, કઈ હા કાલ ભાઈ.
અહીંથી આમ જવાનું છે ને ત્યાંથી આમ છે. હું એમ કહેતો નરસિંહભાઈ, આરસી માલી ખબર ઓલો રસ્તો પડે ત્યાં લઈ જાવ.
હમ જાવ દે અહીંથી. અરે 200 200 રૂપિયામાં છે ને, અરે 200 200 રૂપિયામાં છે ને બધાની વાટ લગાડવાની એવા છે અમારે અહીંયા. 200 રૂપિયા આપે પણ બધાની લાઈન મજા. તો આપણે આવી છીએ મેળે ભાઈ, ગાડી મૂકવા જાય તો. Love you, love you too, love you too ભાઈ. હાલો, હે આજ તો ગમે હાલ છે ભાઈ, બરાબર. તો થોડીક જ વાર બધા મિત્રો એટલા નવા જોડે હતા એમ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં વાલા. એટલે તમને મસ્તની અપડેટ બધી આપીએ ભાઈ લાઈવમાં, બરાબર. ને આપણું લાઈવ કંઈક યુનિક હોય ભાઈ. ને આપણે અત્યાર સુધી લાઈવ જ હતા, પણ એ ચાર્જિંગ ફોનમાં ચાર્જિંગ થઈ ગયું પૂરું, એટલે ભાઈ ઘણી મહેનત કરીને બીજા ફોનમાં બધું અપડેટ કર્યું ને બધું એવું કર્યું, પછી પાછા ફોનમાં લાઈવ ચાર્જિંગ પાછા, બરાબર. અત્યાર સુધી મેળામાં હતા ભાઈ, તો થોડીક વાર બહાર આવ્યા હતા, ફરી જઈએ છીએ પાછા મેળામાં. ના જોયું, બધું જોયું ભાઈ, જવા જો હવે આપણે આગળ બાપા સીતારામમાંથી મરવાનો હે. ભાઈ જાય ઓય બાપા, આમાં તો રોદા બહુ.
દેખાય ના આવતું તો વધારે છે.
જીવાભાઈ વાલ્મીકી, જય સદીમાં, જય થરા બનાસકાંઠાથી આવો ભાઈ. લાઈક કરી જો. હાલો ભાઈ, લાઈક કરી જો. જીવાભાઈ ને બધા મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં ભાઈ. નવા નવા જોડાતા જાઓ, એમ સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે લાઈવ થવાની છે ભાઈ જોરદાર આપણી. કારણ કે મેળો બતાવવાનો છે બધા મિત્રોને. આજ મેળો શીતળા સાતમનો મેળો ભાઈ ભરાણો છે અકડે ઠેઠ, ને મેળો બતાવવાનો છે ભાઈ. જો ભાઈ અમારો ગાડી વાળો એવો વાયડો છે ને, એને આગલા વ્હીલમાં એને રોદો ન લાગે એટલે ન લીધો. વાહે હું બેઠો ને મને ભૂલુમ દેખાણો પછાડ્યો બે.
બે રીતે.
બરાબર, કાંઈ વાંધો નહીં,
હા, લે લાવે.
હાલે ભાઈ બંધ છે એટલે હાલે, બાકી મારવું પડે.
હવે આમ
સીધું જવા જો. હવે મેળે પોગવા આવી ગયા છીએ આપણે. અહીંથી ખાલી તો લાઈક કરી દો મિત્રો, અને નવા નવા જોડાતા જાઓ, સબસ્ક્રાઈબ કરતા જાઓ ભાઈ. અહીંથી હાલવાનું થાય ને તો થોડુંક જ થાય, વધારે ન થાય, સમજો.
મેળામાં ભીડ હોય.
તો ફાઇનલી મિત્રો આપણે મેળામાં પહોંચી ગયા છીએ.
મેળાની હવા આવી ગઈ છે.
મેળાની હવા આવે છે, માણસો બધા હાલી હાલીને જાય છે ને ગાડી આપણે હવે પાર્ક કરવાની થાય છે, બરાબર. તો જેટલા નવા જોડાતા જાઓ એમ લાઈક કરતા જાઓ ભાઈ, ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ બટુકભાઈ, આમાં અંદર પાર્કિંગ કરી દેવાનું થાય છે આપણે.
અંદર
હા,
આથી લાવો તો ઉતરી વાંધો.
જાઓ દો, અહીંથી લઈ લો. જો આપણી ગાડી થઈ જાય છે પાર્કિંગ, ગાડી કરી દીધી છે અહીંયા પાર્ક. હવે અમે બે ભાઈ જાવી છીએ. અમર અકબર, અમારો એન્થની દુકાને બેઠો છે, બાકી અમે અમર અકબર બે ભાઈ જાવી છીએ મેળામાં. જો ભાઈ રાખો દાંડો. જો ભાઈ મેળાની મોજ કંઈક દેખાડું તમને. 24 જણા હમણાં જોયે તો 250 250 ચાલતી.
બધાનું ભેગું.
જો ભાઈ મેળાની ટ્રાફિક દેખવા મળી છે. પેલા સગડોળે જવાનું, સગડોળે બહુ માણા આવે.
સફળ થઈ ગયો.
તો કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ કરો ફટાફટ. હાલો, કોમેન્ટ આવે તો કઈ ખબર પડે યાર. છે જ પણ હવે આવું થાય હમણાં તો ને તું હવે ન ઉભું રહે.
એ આટલું જવા એટલું જોવાનું. અમને ખબર નથી ને ઊભો જ ન રહે. એવું છે.
એ કે આ તો તમે આજ નો દિવસ, બાકી રોજ અમે હાચવીએ છીએ.
હા, એમ અમે જ ધ્યાન રાખ્યું અહીંયા શીતળા માનું.
હા, શીતળા માનું બધાને કે અમે ધ્યાન રાખ્યું વાળા. કેમ કેમ બંધ કરવું?
તમે સરકારનો વ્યવહાર.
તું જા.
ના, મને ફેર છે.
મને ફેર એટલે હું મારી જિંદગી ને બેઠો કોઈ
હું છે ને સરકાર આપણે ઓલા જુદી નિશાળ છે ને, આ નિશાળમાં હિંચકા ખાવા બેઠો ને.
અહીંયા ઊભો તો. હા,
કોને એને ખબર પડે સારું દેખાય કે નહીં દેખાતું.
એ જોવો ન એ થાય. તો ભાઈ અમારા ભાવનગરના મેળાની મોજ છે આ. જો ભાઈ સગડોળ ઉપડ્યું છે ભાઈ. સરળ સરળ મારું સગડોળ ચાલે હવે. જો સ્ટેન્ડ મૂકી દઉં છે.
પેલી પડદો પાડતો ફાઈવજી ટાવર આવે.
ભાઈજી ભાઈ જોયું ને, એ તો પેલા જોઈ લઉં. ક્યાં છે?
તો સાતામાં
હા, જોતો બસો બસો થઈ ગયા. હા, પણ હવે બધું ફોને સાથ ન આપ્યો, સ્પીકર સાથ ન આપ્યો, શું કરું કે?
ઓ પવને સારો આવ્યો.
કેમ અહીંયા તું બધો
એક હજાર નાઈ માથા પર નો. હા મોજ હા.
આવો એનવી જાદવ, આવો આવો. લાઈક ભાઈ, સોતી લાઈક. આભાર આભાર ભાઈ, આભાર. સોતી લાઈક કરી દીધી છે ભાઈ. હે, અરે ટેકો દઈને ઊભો ના કરો ભાઈ, પણ ના છોકરા ઠેકડો હોય ને તો આપણે આમ થઈ જાય. એટલે ટેકો દઈને ઊભો ના, ના ટેકો દઈને ઊભો થાય. જામ ઊભો જામ જો.
એટલે એવું છે.
હા હા, સેટિંગ જ નહીં થવા દેતા. ટેકો દેતા ને. ક્યાંનો મેળો છે તો ભાઈ ભાવનગરનો મેળો છે ભાઈ, ભાવનગર શીતળામાનો મેળો છે. જય દ્વારકાધીશ ઓફિશિયલ. આવો આવો ભાઈ, લાઈક કરતા હો અને નવા જેટલા મિત્રો જોડાણા હોય બધા સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. ને સગડોળ જો ભાઈ, બીજો રાઉન્ડ શરૂ થાય છે સગડોળનો.
એ સારું પાછે પણ
સગડોળનો એટલે સગડોળમાં બધા બેઠવા હાટું બાંધે બધા મિત્રો. ઓલા આપણે લીમડાના જગ્યા બહુ મસ્ત હતી બેસવાની.
લીમડા પર ચડી રહેવાય.
એક બેઠો હતી ત્યો. ઓકે, તમે બેસી જાઓ. અરે સક્કડી ચડી જાય ભાઈ, હું ન બેસી શકું ભાઈ આમાં. હું મારી જિંદગીમાં કરે આવામાં બેઠો નથી, બેહું તો સક્કડી ચડી જાય ભાઈ મને. આ બધા મિત્રો બેઠા હોય એ જોઈએ ઊભા ઊભા અને તમને બતાવી જોઈએ ભાઈ. બાકી આપણું કામ નહીં ભાઈ આમાં બેહવું. બરાબર, હમણાં ભાઈ સકડી શરૂ કરશે ભાઈ.
ઘરે પૂરું ભીડ પડી જાય ભાઈ બેઠા હોય તો.
હા, ઘરે ન પોગી શકીએ ભાઈ.
હા, બ્લોગર લાગે. બ્લોગ લેવાનું છે? કઈ ચેનલ?
PS bloggers નામ.
PS
bloggers.
કેટલા સબસ્ક્રાઈબર?
હજી નવી ચાલુ કરી, 300 350 પેજમાં છે જો ત્યારે.
યુટ્યુબમાં જ લાઈવ છું.
હા, ચેનલ છે તમારે? શું નામ?
મોજીલૉ ડાયરૉ ભાવનગર.
હે.
આવો દુકાને, દુકાને નહીં સાહેબ, મેળે વહી આવો, મેળે હાલો.
લે મથુર સાહેબ આવ્યા લાગે.
મથુર સાહેબ છે. અત્યારે લાઈવ કરે. હમણાં મેં થોડી વાર પહેલા છે ને 1 કલાકનું લાઈવ કર્યું, 1 કલાકનું લાઈવ કર્યું ને 51 સબસ્ક્રાઈબર આવ્યા ને 11,600 વ્યૂ આવ્યો.
લાઈવ કરાય પણ. હે.
એની વોચ ટાઈમ તમને કેટલો મળે? 8 થી 70 કલાક. 1 કલાક ખાલી લાઈવ કરો ને, આ પાછો લાઈવ કરવા આવ્યો બીજા
હે, એનો વોટ ટાઈમ કાઉન્ટ થતો હોય છે પાછો.
લે, જોરદાર થાય.
હે શંકર?
ઓહો, આમ જો 75.
11,000 વ્યૂ કર્યો. હા, હા.